નમસ્કાર. સરકારમાં બેઠેલા લોકો, પોલીસ પ્રશાસન, કોર્પોરેશનની મિલીભગત, ભ્રષ્ટાચારને કારણે 25 મેના રોજ રાજકોટમાં અગ્નિકાંડનો બનાવ બન્યો. સરકારની ગુનાહિત બેદરકારીને કારણે, ભ્રષ્ટાચારને કારણે 12 જેટલા માસૂમ બાળકોને 30 કરતાં વધારે લોકોના જીવ ગયા. આજે એક મહિનાનો સમય થવા આવ્યો છે, હજુ પણ પીડિત પરિવારો ન્યાય માટે, યોગ્ય વળતર માટે અને આની તટસ્થ તપાસ થાય ને કોઈ પણ દોષિતોને છોડવામાં ના આવે એવી માગણી સાથે રસ્તા પર ઉતરીને લડાઈ લડી રહ્યા છે. કોંગ્રેસના કાર્યકરો પણ પહેલે દિવસથી આ પીડિત પરિવારોની લડાઈમાં એમની સાથે છે. ત્યારે આવતીકાલે 25 જૂનના રોજ કોંગ્રેસ પક્ષ દ્વારા રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી, પણ Gujarat માં જે સરકારના ભ્રષ્ટાચારને કારણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે અને એના કારણે લોકોના જીવ જાય છે, એ સુરતનો તક્ષશિલા કાંડ હોય, મોરબીનો બ્રિજ તૂટવાની ઘટના હોય, vadodara માં હોડી ઊંધી પડવાની ઘટના હોય કે રાજકોટનો અગ્નિકાંડ હોય, આવા બનાવો ભવિષ્યમાં ના બને, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર રોક આવે, ભ્રષ્ટાચાર બંધ થાય અને એટલા જ માટે ન્યાયિક તપાસ યોગ્ય થાય અને નેતા હોય કે મોટો અધિકારી હોય જેલમાં જાય એવી માંગને સમર્થન કરવા માટે આ બંધનું એલાન છે. મારી તમામ રાજકોટના નગરજનોને, વેપારી મહામંડળને, તમામ એસોસિએશનને, સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓને અને તમામ નાગરિકોને વિનંતી છે કે આવતીકાલે આ બંધના એલાનમાં આપ સૌ પણ જોડાઈને સમર્થન કરો. ભવિષ્યમાં Gujaratમાં કોઈના પણ પરિવારનો કોઈ પણ વ્યક્તિને જીવ ગુમાવવો ના પડે એટલા માટે આ બંધને આપણે સમર્થન કરીએ, સફળ બનાવીએ. અને આખા Gujaratમાંથી તમામ ગુજરાતીઓને વિનંતી કરું છું, કોંગ્રેસના કાર્યકરોને પણ વિનંતી કરું છું કે આપ સૌ પણ આવતીકાલે રાજકોટ પહોંચો અને આ બંધના એલાનને આપણે સફળ બનાવીએ અને સરકારની આંખ ઉગાડવા માટે આ બંધને સફળ બનાવવું જરૂરી છે. ત્યારે આપ સૌનો એમાં સહયોગ મળે એવી આપ સૌને વિનંતી કરું છું. આભાર.